નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. વડોદરાના માંજલપુર વિસ્તારથી માનસિક રીતે અસ્વસ્થ એક વૃદ્ધને નિર્દયતાથી માર મારવામાં આવતો હોવાનો વિડિયો સામે આવ્યા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ માર મારનાર ઈસમને પકડી પાડ્યો. તમાશો નિહાળતા લોકો વચ્ચે વૃદ્ધ મારથી બચવા માટેની આજીજી કરતો રહ્યો. વડોદરા શહેરના માંજલપુર પોલીસ મથકમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે અજાણ્યા ઈસમ દ્વારા ચોરીની આશંકાએ વૃદ્ધને નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો, જે ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. આ વિડીયોમાં બે યુવકો વૃદ્ધને પાઇપથી ફટકા મારતા હોય તેવું નજરે પડી રહ્યું છે. ભેગું થયેલું ટોળું વૃદ્ધને બચાવવાના બદલે તમાશો જોવે છે. આ મામલે માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને વૃદ્ધને પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં આ વૃદ્ધ માનસિક રીતે અસ્થિર હોવાનું સામે આવ્યું. જ્યારે માર મારનાર ઈસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ માંજલપુર પોલીસે ગણતરીના કલાકોમાં જ માર મારનાર ઈસમને ઝડપી પાડીને યોગ્ય કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે કલાક સત્તર પાંત્રીસ વાગે, એટલે સાડા પાંચ વાગે અ, માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક સો નંબર વર્દી એવી મળી કે એક અ, એક માનસિક અસ્વસ્થ ઈસમ છે અને એ તુલસીધામ ચાર રસ્તા પાસે જે સર્કલ છે ત્યાં લાઇટિંગ અને ફુવારાની જે વ્યવસ્થા કરેલી છે એમાં કંઈક નુકસાન કરતો હોય એવું ત્યાંના લોકોને લાગેલું અને ત્યાંના અ, અમુક લોકો ભેગા થઈને ઈસમને માર મારતા હતા. અને આ કંટ્રોલ વર્દી પોલીસને મળતા માંજલપુર પોલીસની પીસીઆર તાત્કાલિક જગ્યા પર પહોંચી અને અ, જે ભોગ બનનાર છે એને પોલીસ સ્ટેશન લાવેલા અને એ સિવાય જે સો નંબર ઉપર જાણ કરનાર જે વ્યક્તિ છે અ, એમની પોલીસ ફરિયાદ લીધી છે આપણે અને જે વિડીયો આપણને મળ્યો છે એ વિડીયોના આધારે અ, તાત્કાલિક એક ઈસમ છે એની આપણે ધરપકડ કરી છે. અ, એ ઈસમનું નામ છે કિરણ સુરેશ ખાનવિલકર, ઉંમર એકતાલીસ, રહેઠાણ સૂર્યદર્શન ટાઉનશીપ, માંજલપુર. આ એક વ્યક્તિને આપણે અ, ધરપકડ કરી છે અને એ સિવાય બીજા કોઈ ઈસમો અ, આ માર મારવામાં સાથે હતા કે નહીં એની તપાસ હાલ ચાલુ છે.